મિત્રો, આવી ગયા છીએ આપણે આપણા બાઇક તરફ અને અહીંથી સીધા અમે આપણા જવાના છીએ ચાંદ્રલિયા દાદાના દર્શને અને તમને લોકોના દર્શન પણ કરાવીએ અને ત્યાંનો શું ઇતિહાસ છે તો ઇતિહાસની પણ પુષ્ટિ કરાવશું. જો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાંદ્રેલિયા ગામમાં આપણને એક નાનકડો ટેણીયો ભેગો થઈ ગયો. શું નામ મુના તારું?
ગોપાલ.
ગોપાલ, બરોબર. આવું ચાંદ્રેલિયા દાદા દર્શને નથી આવું?
ગોપાલ ભરવાડો. પછી વાત.
મિત્રો, હું અને રોહિતભાઈ બંને એક્ઝેક્ટ લોકેશન ઉપર પગી ગયા છીએ. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે આ દાદાનું મંદિર. એ રોહિત. મિત્રો, હવે આપણે પપ્પા પાસેથી તમને થોડો આના ઇતિહાસની પ્રાપ્તિ કરીએ. પપ્પા પાસે છે એટલો ઇતિહાસ પપ્પા જણાવશે અને પછી દાદા જણાવશે. તો આપણે પ્રાપ્તિ કરીએ ઇતિહાસની. બોલો તો શું આમાં ઇતિહાસ આપણે દાદાનો?
જય ચાંદ્રેલિયા દાદા.
બોલો આપણે ઇતિહાસ.
આપણે ચાંદ્રેલિયા દાદાની સાત ભાઈઓ હતા. એમનો ઇતિહાસ એવો કંઈક છે કે એ જે શરૂઆતમાં જ્યારે એમનું મૂળ વતન વેજલપુર, અમદાવાદનું જે વેજલપુર ગામ રહ્યું ને, ત્યાંનું એમનું વતન, ત્યાંથી એ નીકળેલા. એમાં ઘટના એવી બની હતી કે મોદી મુરલી વગાડતા વગાડતા નીકળ્યા આ લોકો. પછી દાદાની ઊંઘ નિંદ્રાસનમાં હતા, નિંદ્રાસન ભંગ થયું ને એટલે દાદાનો મગજ એટલો બધો ગરમ થઈ ગયો અને સીધા બહાર નીકળ્યા. બહાર નીકળ્યા એટલે આ લોકોને મદારીને જોઈ ગયા મુરલી વગાડતા.
તો એમાં કઈ એવું કહેવામાં આવે છે કે લાલ વૈદીને દાદા છે તે ડંખી જાય છે, એવું કોઈ ઇતિહાસ છે ને?
એટલે હા, લાલવાદી ને ફૂલવાદી.
બરોબર.
એમાં લાલવાદીને દાદાએ ડંખ માર્યો, પછી એના પ્રાણ તાગી દે છે. પછી ઘરે જ્યારે મદારણને ખબર પડી એટલે એની
અને આમાં કઈ એવું હોય છે કે મદારણને કહેવાય કે જે ચૂડલો પહેરેલો હોય તે મદારીને કઈ પણ દુર્ઘટના બને તો તેનો ચૂડલો તૂટી જાય છે, એવું કઈ એવું હોય છે ને?
હા આવું હોય છે.
આ તો એમાં લાલવાદીની મદારણને ખબર પડે છે કે
પછી એને ખબર પડી જાય, એ ક્રોધિત થાય,
ક્રોધિત થાય છે કે કંઈક અણબનાવ બન્યો છે, ચૂડલો તૂટતા એને એવો અનુભવ થાય છે ને એટલી વારમાં ફૂલવાદી ત્યાં આવી અને પૂરી કહાની વિશે જણાવે છે. તો વાદળ છે તે નીકળી જાય છે, એવી કઈ ઘટના છે. તો હવે આપણે આગળ જે ઘટના છે તે દાદા પાસેથી જાણીએ કે ચાંદ્રેલિયા દાદાનો ઇતિહાસ શું છે પૂરો.
આ જે ચાંદલિયા દાદા સાત ભાઈઓ હતા અને સાતે એ મદારીનાથી બીકથી એ અહીંથી નીકળી અને કચ્છમાં ગયા એ ભુજિયા દાદા. પછી ત્યાંથી થાનના વાસુકી દાદા આવ્યા. પછી બાંડીએ બેલી નાગદેવતા એ ચમત્કારિક છે એ તે આયા. પછી તે પછીના છે ચાંદ્રેલિયા દાદા, પછી ઢવાણિયા દાદા, તલસાણિયા દાદા અને ચોકડીવાળા જે છે એ દાદા, એ બધા થઈને સાતે ભાઈઓ હતા. પણ ચાંદલિયા દાદાના ઇતિહાસ વિશે એવું કહેવામાં આવે છે કે કોઈ વર્ષો પહેલાં હશે કોઈ વાત એવી કે એ દાદા જ્યારે રાફડામાં હતા તો કોઈ માણસે એવા કોઈ આવી અને દાદાના રાફડામાં પાણી રેડ્યું. દાદા રાફડામાં નિવાસ કરતા છે એટલે એમના શરીર ઉપર ડાઘ પડી ગયા, દાજાના ડાઘ પડ્યા એટલે પછી એ દાદાનું નામ ચાંદ્રેલિયા પડ્યું. અને માંડીએ બેલી જે દાદા હતા એમના કોઈ માણસે એમની પૂંછડી કાપી નાખી હતી એટલે એ બાંડા છે, એટલે એ બાંડીએ બેલી કહેવાના. અને થાનના સહિત તો વાસુકી દાદા છે. પછી અમુક દાદાએ જે જગ્યાએ ગયા એના નામ ઉપરથી એમના નામ પછી ઢવાણા મુકામે અહીંયાથી ઢવાણિયા દાદા કહેવાના. તલસાણા દાદા એ તલસાણા ગામ ઉપરથી એમનું નામ પડ્યું. અને પછી ચૂડા જે ચોકડીવાળા દાદા કહેવાય એને ચોકડીવાળા દાદા કહેવાય, ચોકડીવાળા દાદા એ ગામ ઉપરથી. એટલે આ સાત ભાઈઓ હતા. પણ અત્યારે અમારી આ પાંચાળ ભૂમિની અંદર આ ત્રણ જે દાદા રહ્યા નાગ દેવતા, એ દેવતા હતા બધા. એટલે એવડે એને આ ત્રણે અહીંયા મુકામ કર્યો અને બોરિંગ હતા એમને કચ્છમાં ભુજિયા ડુંગરે વાસ કર્યો. એટલે આ બધા જુદા જુદા સ્થળે નોખા નોખા થઈ ગયા અને આવી બધી વાત છે. અને અસલ જે દાદાનું સ્થાનક તો એ અંદર ધાર માથે જે ભોંયરું છે એ ભોંયરાની અંદર છે. અને આવું બધું કહેવાય છે કે વર્ષો પહેલાં અહીંયા ગામ હતું, ચાંદ્રેલિયા ગામ હતું. પછી ચાંદ્રેલિયા ગામ રહ્યું એ ધાર માથે હતું. અને અહીંયાથી પછી જૂના અવશેષો છે મકાનના, ત્યાંથી ગામ બદલાવી અને પાછો બીજી જગ્યાએ વસવાટ થયો. પછી એ પાણીનું અમારે ચાંદલિયા દાદાએ બહુ આવતું હતું અને ગામને થોડોક ભય રહેતો હતો કે પાણીના હિસાબે પછી ગામની ફેરવણી કરી. હાલનું ચાંદલિયા અત્યારે રોડની સાઈડમાં નજીકમાં આ ગામ આવેલું છે અને વગડિયાથી થાન જતા વચમાં ચાંદલિયા દાદાનું સ્થાનક આવે છે અને ગામ નામ ઉપરથી પછી ચાંદલિયાનું નામ પડ્યું છે. લો, આવું મારું અનુમાન આ પ્રમાણે બધી વાત બની હતી. એટલે ગામ ઉપરથી ગામનું નામ એ ચાંદલિયા પડ્યું.
અને એનો દાદા આપણે જે ઓલું કંઈક નાગમગા બારોટનો કંઈક ઇતિહાસ છે એ શું છે દાદા વિશે?
એ નાગમગા બારોટ તો એ તો નાગ વહીવંચા બારોટ કહેવાય કે જ્યારે ઈવડે કોઈ બારોટ હોય, આપણે કેમ બધા જ્ઞાતિના બારોટ હોય એમ નાગના જે બારોટ હોય એ નાગવંચા બારોટ કહેવાય. અને જ્યારે ઈવડે લેવા આવે એટલે એ એમના જે દાદાનું સ્થાનક હોય અહીંયા આવી અને દાદા એમને જે કંઈ દેવું હોય કોઈ તો એ એમની સ્તુતિ કરે કે એમના વિશે જે કાંઈ ગુણગાન ગાય એટલે દાદા એમને એ પ્રસન્ન થઈ અને એ ભેટ આપતા હતા એ બારોટને. લો.
એમાં એમાં કંઈક.
પછી એમાં કંઈક નાગમણી માગી લીધી હતી, એ શું હકીકત સાચી વાત?
નાગમણી વિશે તો મારા સાંભળવામાં એવું કંઈ આવ્યું નથી, પણ છતાંય જો કદાચ કોઈ એવું મારા ધ્યાનમાં આવશે તો હું ધ્યાન દોરીશ આ વાતનું. બરોબર.
તો મિત્રો, તમને દાદા જોડે ઇતિહાસની પુષ્ટિ કરાવી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
અને બીજું કે મારું કહેવાનું છે કે આ જે અસલ વસ્તુ છે એ આ પાંચાળ ભૂમિની અંદર ઘણી બધી વસ્તુ છે. અમારો જે પંચાળ છે ને એ દેવભૂમિ કહેવાય છે, પાણે પાણે પીર છે એવું કહેવું હોય તો કહેવાય. અને આ ભૂમિની અંદર ઘણા જતી સતી સંત સાધુઓના બેસણા છે. અને એક કે ગમે તે કોઈ મહાન સંત હોય, સિદ્ધ હોય, પણ એને ભલે ગમે ત્યાં તપો કર્યું હોય, પણ આ ભૂમિની અંદર એકવાર તો એમને જરૂર આવવું પડે. એ આયા નહીં ત્યાં સુધી એની ભક્તિ પૂરી સિદ્ધ થતી નથી.
બરોબર. તો મિત્રો, કહેવામાં આવે છે કે તમે કદાચ ચાર ધામની જાત્રા કરી લો, પણ પંચાળ ભૂમિની જો તમે જાત્રા ન કરો તો તમારી ચારે ધામની જાત્રા કહેવાય કે અધૂરી માનવામાં આવે છે. તો હવે હું તમને આ થોડો સિનેમેટિક શોટ બતાવી રહ્યો છું. તો આ તમે જે ઉપર જોઈ રહ્યા છો ને, આ જે ધારું રહી, જે દાદાએ આપણને આગળ જણાવ્યું કે ચાંદલિયા ગામ હતું તો એનો ઓસવાટ આ ધારું ઉપર હતો એવું માનવામાં આવે છે.
અને એના એના અવશેષો છે મકાનના.
અને એના અવશેષો પણ હજી આપણને મકાનના જોવા મળે છે. ને આ અહીંયા આપણે થોડી ઘણી ફોટોગ્રાફી કરી હતી. તો વિડીયો અહીં અંત થાય છે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કર.